નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી બહેનોના વિવિધ પ્રશ્નોને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે.
મારી જવાબદારી છે ના આપે તો
તારીખ ચાર ઓગસ્ટના રોજ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આંગણવાડી બહેનોના પ્રશ્ને અંગે ગાંધીનગરમાં રેલી યોજાવા જઈ રહી છે.
તમારું યાદ
તો આંગણવાડી બહેનો તથા તેડાગર બહેનોના મહત્વના પ્રશ્નો માટે વારંવાર મહિલા બાળ કલ્યાણ વિભાગના મંત્રી તથા રાજ્ય સરકારના જવાબદાર અધિકારીઓ સમક્ષ રજૂઆત કરેલ હતી અને પ્રશ્નોના નિકાલ માટે આશ્વાસન આપવામાં આવતું હતું. ગત તારીખ બાર અને તેરના રોજ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશની કાર્ય સમિતિમાં આંગણવાડી કર્મચારી મહાસંઘના આગેવાનો દ્વારા આ બાબતે ચિંતન અને મનન કરી આંગણવાડી બહેનોના પ્રશ્નો માટે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ગત તારીખ ચાર ઓગસ્ટના સોમવારે રોજ બપોરે બારથી ચાર વાગ્યા સુધી રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંગે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ બી એમ એસ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદ યોજી કાર્યક્રમની માહિતી પૂરી પાડી હતી.
તમારા પૈસા જવા દો પણ.
ધન્યવાદ.